હવે હું બે જાઉં સારું તો હું બેહું. હવે મમ્મી તો બે જાઓ, તમારે આવું જો. હા, ના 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 ના, બેસી જાઓ. હા, ના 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 ના, હાલો પાછા આકો.
થોડું ઝાલ રાખ નક પડી.
હા, ના ના ના, મમ્મી મજા આવે છે કપાઈ. હવે બેસી જાઓ. ઠુન.
કેવી મજા આવશે? બીક લાગે?
બોલ તો ખરા કે નથી લાગતી. તો ઠીક.
બીક લાગે?
આ કેમ હિસકો આડો હવડો થાય છે? કોક વર્ષે બેહો સોનું તું આ બાજુ બે આમ અલી ભટકાય ને હો.
સીધો આંખ સીધો હેઠ ઉતરીને આમ પાછળ વયો જા.
એમ ના, બધા ઊંધા હવડે બેઠા છે. કોક વર્ષે બેહો, કોક આ બાજુ બેહો ને આ બાજુ.
આમ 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 કે આમ બેસી નાખ.
મહેમાન ઉપર થોડું દોરી પર. હે, હાલ સડું. આ ભાઈ ઓ જઈએ હો મમ્મી, સડું હું. ચડી જા ને. હા, ઉપર. હા મમ્મી, ઇસકો આ જાય. હજી ના સડું, તાર માથે પડી. એટલે એને ક્યાં ના લાગે, અહીંયા બેહવાનું છે.
હા, ના ના, ચલાવી લો.
નહીં, મારી મારી છે. નહીં, ફટકા બાજુ ના સડું, મારી છે. અરે આપણે બાજુ નહીં, મારી છે. નહીં, મારી છે, મારી છે.
બસ પણ આમ કોરો રેડી.
ઇસકો આ તો છછડીયા ફોન આગળ રાખી દે. અને તાર છછડીયા પર ફોન ભગ દે. એમ તો તું આવી ને પર કોને જવાનો મન નો આવે.
એમને નો ભટકાય છે, ભટકાય છે તો નો ભટકાય.
તો હું મારે આ સીધો નહીં આવ. તું તું હું મારે હું ના ખાવ પોતે. ભલે એમ ના જાય હું ના ખાવ એ વળી
હવે તું આય. હિસકા આયથી હિસકા ગયો. હિસકા હિસકા લે લે બેન હિસકા ગઈ. અહીંયા હોય હિસકા.
અરે સડી જા.
હા, હિસકા આજ કે આજ આ બાજુ એ.
આપણે તો હંમેશા ઊભા જ હોય.
બસ હવે હિસકા.
અરે
મજા આવે છે.
તારું એ ખાઈ ગયું બધું, તારું બધું એ ખાઈ ગયું. એ ભલે ને વિખાઈ ગયું. હવે મમ્મી, હું ક્યાં ઊભો? હાલ હાલ હાલ. મમ્મી, હું એના ઉપર ચડું. થોડો ઘડીક ઊભી રહેતો, ઊભું રહે.
ચડતા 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 હિસકા માર.
ઘડીક ઊભું રહે.
હવે આવો ભાઈ.
એમ ન હોય એટલે થળિયે.
હા, ના ના ના, મજા આવી.
કેવી મજા આવે સોનું?
કેવી સારી મજા આવે છે. લે, હું હાકું ઇસકો.
હા, કે
સોનું, તું બે જાય, હું હિસકો હાકું.
એ સોનું આ
આય ક્યાંક તો ના કીધે સોનું હાલે ને, તું બે જા,
ભલે બસ.
બે જા, હાલે બે જા, બે જા, બે જા, બે જા ની અને મારું એક જા ભાઈ, શું બે જાઉં. હાલો, હું હાકું.
પગ લઈ લે માનશે.
ઉતાર ઉતાર.
પગ હળવો લ્યા, હળવો હળવો લ્યા, બીક લાગે
અરે બીક ન લાગે. હા, મજા આવી. એ પાછા ઉતરો.
મને હાથ.
અરે બીક તો લાગે. હા, મને વજન બીક લાગે. હા, ભટકાય છે. હા, ભટકાય.
તું પગ હાથે રાખ, તું પગ હાથે રાખ.
મને લીમડા ભટકાય. તો હેઠ ઉતરી જા, તું વઈ જા. નો તને તું હેઠ જા. હાલ કી બેટા, ભાઈ ચાલ, હેઠ જા. હવે બસ હોત હશે હો મમ્મી.
જો આ બોલી પટકાય.
તું આમ ઉપર જા, હું હાઈ છે કે તારા બટકાઈ હો. હાલો, આકુ છું.
રિહાય કઈ લાગે સોડી દવાઈ દે એ વાહણ આવે છે.
ના ના, હજી રે ને. આ આ બાર હોત હાલશે.
તો ચિરાગ
અરે બીક તો લાગશે, કરોડાની બીક લાગે.
બીક લાગે છે બસ હવે.
અરે કોઈ ખેનો આયા નીમડે અડક.
ચિરાગ બોલા પણ ફટકાઈ જશે, ઓલી આવશે.
અરે તું જાય
હાલ આપણે હિસકામ બેહવા આવી હાલ.
બે હાલ પણ.
આવી હાલ.
એ બે આવી ગઈ.
આય માર ફટકે, આય માર ભેગી હાલ.
રી આય ભાઈ તો ભટકાય છે સોનો. અરે તું કે તું
બસ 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 બસ. હિસકો હાલ હાલ.
આ તો મમ્મી રે બધા બે કહું રોતી ને બે કહું બીક વાગે ભલે લાગે.
બસ
ના ઉતરું,
ચિરાગ બસ હવે, મને તારે હાથમાં બીક લાગે.
ભલે બીક લાગી.
તાના બે ભલે નો વધરો
બસ હવે તું બેહી જા ની.
લઈ બે.
ચાલુ હોય ઉતરા.
આહા, તો આ કીધા इसको આખી રે તો इसको હાથ માર, તું इसको હાથ માર.
લે આપણે બે બે કોનો
ના ના, મારે રાખો છે. તું આજે જા તો ઉપર જા, હું એકલો છું. આમ આજે હું જા. અરે થોડું તું આજે હું એકલો બેસ એટલે આ કિન
અટકાય છે આપણે આંખે આવી ભલે
આજે રે ને તો ના છે. બાર વાર તો હું છૂટ છે. હવે હું એકલો હશ ને.
રિહાઈ ગઈ લાગે છે સોડી આવડી. આ તો રિહાઈ ગઈ લાગે છે, રોવે છે તમારી
હા, મજા બહુ આવે છે.
રોટી લાગે સોડી કે દાંત કાઢે છે.
થોડી બેવું હે. હા,
સમજે કેટલે હિસકો આલે તે જગા બંધ નાઠે ન માર પપ્પા નાઠે ડંબાય જ નહીં.
આમ જોઈ લે કેટલું બધું હાલે. સોનમ જોઈ લે હાલી.
સડે માર પપ્પા સડે ઓ બસ લઈ જાય આમ સવાર દે લઈ જાય.
લીમડામાં ઠેઠ સડે જાય છે. સાઈડ
લાગી હશે
આમાં કે દબાવવાનું?
કે જવતી નહીં.
સાઈડ માથે ઠેઠ.
હા, એ ચડું આ પાછો હમણાં ચડું.
હે
હે,
હમ સોનું જાય હું તો જાસો
સોનું કઈ હિસકાવે.
જાસો નહીં હિસકાય.
ના ના, હું એકલો કરી દઉં.
એ આગળ તો નહીં હિસકાવાય.
હાલે સોનો, હિસકા હેલ હું પાછો. સોનો હિસકા હેલ, હિસકા હતી.
સમજે સમજે ક્યાં સડી જાઉં
તું સારી વાઈ ગઈ લે.
હેડ
સોનો હિસકા કે મારું ઉપર ચડું છે. હાલ ઉકાન છે રાખજે, ઉકા તે રાખજે, ઉકા તે રાખજે. ચાલુ રાખજે ને હો. અડી ગઈ છે.
લીવાડું પડી જાય ને
આ લાગ. હમ હે બોડી બિલ્ડર
એમ નાસી જાવ.
લીંબોળિયું લઈ લે, લીંબોળિયું.
નથી લે હિસકો તો આ દુદુંદુ
આ
કેટલા વર્ષ તક છડી ગયા તને મમ્મી? મને કે ભીખ ન લાગે. ભાગી બધા, ભાગી બધા.
આ ડબ્બો
લઈ ના ના, હું સર ઘડી ગાજી હોય જાઉં, ઘડી ગાજી જા મારી.
હિસકો
હું સ્નાન કરું તારે આયા ભડકા લેવે, તું આજે જ વઈ જા ઘડી. મને ઈસકો એક લાખ કર્યો હો.
એમ ન હોય લગાડ.
પણ હું હાજી ને તું મમ્મી, મને ઘડી મજા આવતી.
બે સોનું બે
હાલો હવે પાછો ફટફટ પાલ.
હિસકામાં હિસકા જ ખરી.
હજી રાખ.
તું નહીં કર.
ના, હું તને કે
બોલીને ભટકાઈ જાય.
સોન તું ઘડી ગાજી જાઉં. એ કીધા પપ્પા હાથ કરે. સોને તાર પપ્પા હાથ કરે, જા
ઉયો કે બાલો.
જા ઠીલા ખાવા હાથ કરે.
ના,
હિસકા આપણે બે બે હે ને હિસકા આવે.
ના ના ના, હું તો કે અલ્યા માય માને વાગી જયા શું તું જા વાગરાઈ. સોના આજી જાય, સોના આજી જા.
આ લગાડે છે.
એને બેહાડ દે, માથે બેહાડ દે.
ઈ બે બે નથી, બીક લાગે.
ક્યાં જવું? અહીંયા કાંટા લાગે. પાછી.
આટલે કે ચાલો મમ્મી તો કે જો બસ તો આય લાગે ઠેઠ નીમડે ફટ.
ઓલી વાહન આવે છે.
આ સોનું પછી વાળે આવી જાય, મને એની બીક લાગે.
રિહાઈ ગઈ લાગે તો થોડી. આ હિસકા વાલી
ના, એ જ કામ.
લે વાહે ભરે.
હું સોની મને બે ને આ હું તો જવાનું સૌ
નથી બે ઓલી ભટકાઈ ગઈ ઘડીક.
બેઠ ઉતરી જા, ઉપર જા. જા ને ન બેહું તો ઉપર જા. ઈ હું આ વાઘરાને બહુ વાર પડી. હું તો
મને ઓલી થોડીકમાં રિહાઈ ગઈ છે તો એક તો થડી આડી બેઠી.
માય ગયા રે હા, અરે ક્રિશન
ગયા વાત ખરા રિહાઈ ગઈ લાગે છે. એટલે આ જો રિહાઈ ગઈ. એટલે આ રિહાઈ લાગે.
મેં પણ આપું છું.
કોણ વાગે છે?
આ ગોટા માં દોરો કે મસ્ત નો. આ તમે વીટા દોરો. અરે ભાઈ, હિસકા માં મજા આવી કે બીક લાગી? તમે આવ, હિસકા મજા આવી કે? આ તો નિકાલ તો
ચલો ચલો
અરે હિસકા ને હિસકા હોય તો મેં ઉપર ચડું.
ના ના.
માં નથી ચડું. હાલો પછી.
અરે મમ્મી, મારે ઉપર ચડવું છે. એ હાલતા બોલો, હું ના ચડી શકું, મને બીક લાગે. થોડી થોડી જીગર મેં દમ.
આ કે તું રી ગયો.
નીચે કે નીચે હીટા હે કે હે મમ્મી? હાલો કા હિસકો આપો કે મમ્મી હું આપું? કેમ એકે વાગી ગઈ?
થાકી.
તો કાંઈ હું એક લાખું યા કેમ હું એક લાખું? હું તો ફાટ ફટ આકી સારું, તું થાકી લઈ લે ઘડી. અરે ફાટ ફટ હાલ. સોને પાડા ખોલા લે તો મમ્મી, પાડા ખોલા લે તો સોને પાડા ખોલા લે ઘડી. અને અન્ય મૂકી દેવો.
તો સાંજે છે.
પણ ના ના થઈ ગયો. હા,
એ થોડી કેરની રિહાઈ ગઈ છો. લીમડાના થડીએ બેહી ગઈ રિહાઈ જો.
સાચી વાત, સોના હે.
શું લખે છે?
શું લખે? એકડા લખે હે? શું લખતા આવડે?
હા મમ્મી, મમ્મી, હું પાણી પી લઉં.
શું લખતા આવડે તને? શું લખ્યું?
શું લખે?
બર્તન છે. હાલો, હવે થાકી જાવ છો.
હવે હું પાણી પી લઉં.
શું કે છે?
આ બધું થોડું, આ બધું
અરે હે, આવડા ના
ઠેઠ લીમડા ઉપર ચડી જાય છે.
લીમડા પર નો ચડવા દે.
હું કઈ
લીંબોળી પડતો.
તારે તારે નથી તારે નથી સાચી જો સાડી હાથ પડી જાવ જો, હાથ પડવા મળ્યો પપ્પા. આ મમ્મી, હાથ પડવા મળ્યો. હવે શું કરું? હવે હાલો પાછું હિસકો ચાલુ કરી દો.
કોઈ લાગે ને બધા આગળ જાઓ. દુન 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 દુન. હવે જોઈએ જાઓ કેટલા બધા ઊંચા ચડી જાવ. હમ
કેટલા યાર
કેટલા લખ્યું એકડા? શું તને લખતા આવડે?
આટલા દાડે છે.
શું લખ્યું? આમ કરતો, આમ હાથ કરતો.
હવે આ આ ઝાડ છે ઉપર ચડું.
એમાં કાંઈ ઉકલાતું નહીં. શું લખ્યું?
આ પપ્પા, હું આ ઝાડ છે ઉપર ચડું છું.
આમ હરખો કરતો દેખાય.
આ પપ્પા આવ.
આ શું દોર્યું?
આ પપ્પા, મમ્મી,
એકડા.
એકડા એવા એકડા હોય ગોજીને કાંઈ આવડે?
આ સોનો, આ સોનો, આનું ઉપર ચડું.
કેટલામાં ભણસ તું?
ત્યાં ભરતી જ નથી ગયા.
હે?
કેટલામાં ભણે?
હવે ભણતી જ નથી.
પહેલું, બીજું, ત્રીજું કે ચોથું કે પાંચમું?
એ ઓણ ભણવાની જ જવાનું? મૂકી આવીશ ભણવા.
ના, હવે જ જાઉં.
ક્યાં
ન જાઉં તો હું તો મારી પટ્ટી તોડ નાખ્યું છે.
અરે મમ્મી, હિસકા ખાવાની કેવી મજા આવતી. મમ્મી, તું હાલ અહીંયા.
ભણવા મૂકી આવીશ.
તમારી પટ્ટી તોડ નાખું બોલથી.
આ સો મમ્મી, મમ્મી, આયા બેસ જા, આ હિસકા ખાવા વી આય. હું આ એકલો છું.
તમે ઈચ્છા ખાવ.
એટલે આ બાજુ નથી લ્યો ને મમ્મી.
યે.
આય આય મમ્મી, આ એકલા હિસકા ખાવાની મજા નથી આવતી. શું કરું?
રાખો.
મમ્મી, જોતો હું કેમ દેખાય જો. આ મમ્મી, ભાઈ આવું જો ને. આ મમ્મી જોતો.